નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, બે દિવસ અગાઉ જ વસંત ચાવડા ઉપર સાગર રાયકા નામના વ્યક્તિનો ફોન આવે છે. મિત્રો, આ સાગર રાયકા જે છે એ નશામાં હોય એવું લાગી રહ્યું હતું. તે મિત્રો નશાની હાલતમાં જ વસંત ચાવડાને મા બેન સામે ગાળો આપે છે, તેમજ દલિત સમાજ વિશે ગેરબંધારણીય શબ્દો અને દલિત સમાજની મા દીકરીઓ તેમજ વસંત ચાવડાને પણ ખરાબ ગાળો આપે છે. ત્યારબાદ મિત્રો તેને ભાનમાં તેમજ મિત્રો દલિત સમાજના અન્ય લોકોએ પણ આ સાગર રાયકાને જે છે ફોન કરી અને વાત કરી હતી. ત્યારબાદ મિત્રો સાગર રાયકાને પોતાની ભૂલનો અહેસાસ થયો છે અને ફરીથી વસંત ચાવડાને ફોન કરી અને પોતે ભૂલ માગી રહ્યા છે, તેમજ દલિત સમાજની પણ માફી માગી રહ્યા છે. તો મિત્રો, માફી માંગતું સાગર રાયકાનું આ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આ રેકોર્ડિંગની અંદર સાગર રાયકાને પોતાની ભૂલનો અહેસાસ થયો છે. તો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા
સાગર રાયકા,
બોલો
સાગર રાયકા બોલો.
બોલો.
અરે મેં કીધું યાર, હું જે રાતે બોલાઈ ગયું ને
હા
એ આપણે જે સમાજનું છે એ હું સમાજના જે બે ત્રણ વિશે જે શબ્દ બોલ્યા ને
હમ
તો સમાજને મારે કોઈ વાંધો નથી, બરાબર?
હમ
કેમ કે અમે એક બધા, અમે તો ગામમાં એક જ, મેં એ તમને કીધું હતું કે અમે ગામમાં એક જ રહીએ બધા ભેગા,
હમ
બરાબર? હા હા, અમારે ગામના કોઈ ઓલું નથી, એટલે ને સમાજને મારે કોઈ ટાર્ગેટ કરવાનું હતું નહીં, બરાબર? એમાં થોડુંક તમે પેલું બોલ્યા ને એમ ઉશ્કેરાઈને મારે જે બોલાઈ ગયું, બરાબર?
હું બોલ્યો તો ભાઈ?
હે, તમે જે મને કીધું ને કે નાગદાન બનાવી તારો થાય છે, એટલે મને ઓલું લાગ્યું, એટલે મેં પાસે તમને ગારું જે દીધી, મેં એટલે તમને ગારું દીધી ને જે સમાજના જે
હું તો પણ આપણે ઉડતી હુકમ લીધી હતી. મને દીધી એનો મને કોઈ વાંધો જ નથી, બરાબર? તમારી ગાળુથી ભાઈ મને છે ને, સાંભળો ભાઈ મિત્ર, તમારી ગાળુથી મને ક્યાંય શરીરમાં ગોબો પડી જવાનો નથી, એનાથી મને કોઈ ફેર નથી પડતો, બરાબર?
ને એમાં થોડીક, હા હા, ના ના, એ તો બરાબર છે, પણ આ જે સમાજના એક બે જે સવાલ, હા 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 હા
પણ સાંભળો, હજી મારી પહેલા પૂરી વાત સાંભળી લ્યો મારા વાલા. તમારી ગાળુથી મને કોઈ ઓલું નથી થતું, બરાબર? તમે ઉડતી પકડી અને આવ્યા હતા, બરાબર?
હમ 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 હમ
નાગદાનનો એ મારો પ્રશ્ન હતો, તમે કારણ વગરના ગુસ્સે ચડવા આવ્યા અને મેં એમાંય તમે શરૂઆત કરી ગાળું બોલવાની, એટલે મારે કેવું પડ્યું તમને કે ભાઈ નાગદાનભાઈ રહ્યો એ કાંઈ બનેવી થાય છે, બરાબર?
હમ હમ
અને બીજી વાત એ કહી દઉં કે તમે માત્ર મારા સમાજને મારા સમાજને બેનું દીકરીઓ અને મા સુધી હોતે પોગ્યા હતા, એટલે તકલીફ તો તમને રહે.
હમ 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 એને બરાબર, એ જે બોલાઈ ગયું એટલે હું એમ કીધું, એટલે મેં કીધું અત્યારે તમને સવારે મેં ફોન કર્યો કે એ જે આપણે હું ઓલું થોડુંક હતું એટલે એના કારણથી જે બોલાઈ ગયું, બરાબર?
અને આમાં તો હજી ફરિયાદ હોતે દાખલ થાય તો પણ ન સહન થતું હોય ને ભાઈ,
કેમ કે મારે કોઈ સમાજને મારે મારે મારી વાત સાંભળો, તો મારે કોઈ સમાજથી લેવા દેવા નતો, બરાબર? મેં જે હતો એ તમારો નાગદાનનો ને તમારો પ્રશ્ન, એ પ્રશ્ન લઈને મેં ફોન કર્યો હતો, બરાબર?
હમ પણ કરાય જ નહીં ને, આપણે હું કામ ઉડતી લેવું.
મારે કોઈ સમાજથી કોઈ લેવા દેવા નથી, બરાબર?
ત્યાં કાલે રાત્રે તો નાગદાન તમારો ભાઈ થતો હતો.
હું કેમ કે અમે જ ગામમાં રહીએ છીએ, પણ નાગદાન ભાઈ જ છે, મતલબ એના લીધે તમે જે મારે આપણી વાત કહીએ તે નાગદાનની તમારે ને મારે, મેં નાગદાન ને તમારી વાત કરી, બરાબર?
હમ પછી ને એમ નહીં, સાંભળો, પછી તો ઓલા ગોંડલવાળા જયરાજસિંહ હતો ને વચમાં આવ્યા હતા.
ને આજે સમાજનું. જે બોલાયું ને સમાજનું જે છે ને, હા, એ પણ જયરાજસિંહ વસમાં આવ્યા હતા એ તો તમે એ પ્રશ્ન પૂછો તો એના વિશે જ મેં એ વિશે તમને કીધો હતો.
મેં નતો પૂછ્યો.
અરે તમે એમ કીધું ને કે એના તો
રેકોર્ડિંગ હજી તમારી પાસે ન હોય ને તો મારી ચેનલમાં સાંભળી લ્યો ભાઈ, રેકોર્ડિંગ હજી પડ્યું છે, બરાબર?
ના ના હા મેં રેકોર્ડિંગ મારામાં છે, રેકોર્ડિંગ મેં કર્યું હતું. એટલે બાકી જે સમાજનું જે રહ્યું ને સમાજ વિશેનું, કેમ કે સમાજથી મારે કોઈ ઓલું નથી ને, કેમ કે સમાજથી કોઈ મોટું નથી.
હા,
એ હું લાસ્ટમાં કાલે બોલ્યો હતો, હું આપણે જે વાત કરીએ એમાં.
બરાબર. સમાજથી મોટું નથી, વાત સાચી છે.
હા હા, ને હું સમાજને કેમ કે મારે સમાજને કોઈ ટાર્ગેટ કરવાનો વિષય નતો.
હું ક્યારેય કોઈ સમાજ
આપણી જે વાત હતી ત્રણની વાત કરવાનો મેં તમને ફોન કર્યો હતો, પણ એમાં જે તમે બોલ્યા ને મારે ઉશ્કેરાઈને જે બોલાઈ ગયું બરાબર, એ બરાબર.
હમ હું ક્યારેય કોઈ સમાજ વિશે બોલતો નથી મારા ભાઈ.
બાકી મારે કોઈ સમાજથી લેવા દેવા નથી, કેમ કે સમાજને એ કંઈ મને કોઈ અહીંયા ઓલું કરતા નથી, બરાબર.
એ તમારા જે કાલ રાતના શબ્દ હતા ને ભાઈ, એ શબ્દ ઉપર હું ફરિયાદી કરી શકતો હતો, પણ મારે નથી કરવી, કેમ કે મને ખબર હતી કે સાંજે તમારામાં બહુ વધારે પડતું થઈ ગયું હતું.
હા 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 હમ હમ મને આ તમારા સો જણાના ફોન આવ્યા, બરાબર. તમે હોય સો જણા પૂછ્યા કરો, કોઈને ભાઈ મને ગાર નથી દઈને વાત કરી ને આપણે કોઈને મોટું થોડી વાત નથી કરતી.
પણ ન
ભાઈ મારી ભૂલ હતી, ભૂલ કે ભાઈ તમારાથી જે બોલાઈ ગયું બોલાઈ ગયું, બરાબર.
એટલે તમારે માફી મારી નથી માંગવાની,
તમારું બોલાઈ ગયું થૂક. તો હું સમાજને હું એ જ કહું છું કે જે સમાજને છે ને એનું જાહેર કહું છું કે સમાજને જે બોલાઈ ગયું ને મારી ભૂલ છે.
તમારે માફી તમારે સાંભળો, તમારે માફી મારા સમાજની બેનો દીકરીઓની માઓની માંગવાની છે, કેમ કે એના વિશે તમે બહુ જાજુ બોલી ગયા ભાઈ.
હા હા, હું એ જ કહું છું કે મારે સમાજથી કોઈ લેવા દેવા નતો. મેં જે સમાજને બોલાઈ ગયું ને એ મારી ભૂલ છે, બરાબર, મોટી ભૂલ છે એમ.
હમ
હા, કેમ કે મારે સમાજથી કોઈ લેવા દેવા નથી, બરાબર.
હા, અને બીજું એ તમને કહી દઉં કે તમે જે મને રાત્રે મોટી મોટી કરતા હતા ને કે હું મુંબઈ છું ને આ છું ને તે છું, તો તમારી જન્મ કુંડળી મને મળી ગઈ.
હમ હા હા
તમે ક્યાં છો, તમે શું કરો છો, તમારા કામ ધંધા શું છે, બધી મને ખબર છે,
હા, હું મુંબઈ જ રહું છે. હા, હું મુંબઈ જ રહું છું.
બરાબર? એટલે મને એટલી ખબર પડે કે સહન ન થતું હોય ને તો જાજુ ન પીવાય.
હા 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 એ ના રે ના, પીધાનું એવું કાંઈ નતું ઘણું, પણ મને એ થયું ને મેં તમને વાત કરી તો આપણે હું એમ જ વાત કરવા આવ્યો હતો કે એ નાગદાન વાળીને એ રીતે મારાથી ફોન કરી, પણ આ તમે
અત્યારે આની આની પહેલા આની આની પહેલા જ્યારે તમે મને ફોન કર્યો હતો એસી રાયકા બન તરીકે, બરાબર, ત્યારે તમે મારી હારે આવી રીતે જ અજડાયો કરી હતી, બરાબર?
હમ હમ હમ
એટલે આપણે હું તમે જેમ કહો ને, હું ઘણી બધી હર વખતે અલગ મારા વિડીયોમાં કહું છું કે મને ક્યારેય કોઈ સમાજથી વાંધો નથી, હું હરેક સમાજના લોકોને હું કામ કરું છું, બરાબર, અને મારાથી થતી મદદ કરું છું.
હમ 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 મેં કાલ ના કીધું મને સમાજથી મને કોઈ નથી, પણ એ જે સમાજનું જે બોલાઈ ગયું ને એ ગલત બોલાઈ ગયું, બરાબર.
એટલે એ બોલવામાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ.
બાકી જે જે સમાજ ને મને સમાજથી કોઈ વાંધો નથી, કેમ કે મેં ના કીધું તમને કે અમારા ગામમાં અઢીસો ઘર છે, અમે સામે સામે જ રહીએ અને અમારા ઘર જેવા સંબંધ છે બધાના પાસે, એવું નથી.
એટલે એટલે તમે છે ને હમ
એટલે મને આયા પંદર અમારા ગામવાળાના છ દસ પંદર જણાના ફોન આવ્યા મને કે યાર તું ગામનું ક્યાં આપણું બોલાઈ રહ્યો, બરાબર.
હમ
એલા કીધું એ બોલાઈ ગયું બોલાઈ ગયું, એનું કોઈ મિનિંગ નથી, બરાબર.
એટલે તમે મારા ગુનેગાર નથી ભાઈ.
એ કે હવે તને અમે શું કરીએ, એ રહી એ મને એ એમ કે હવે તને અમે શું કરીએ, બરાબર. હવે આપણને ઘર જેવા બધાને સંબંધ અમારે.
હમ તમે મારા ગુનેગાર નથી, તમે મારા સમાજના, મારા સમાજની બેનો દીકરીઓના ગુનેગાર છો, કેમ કે તમે એને બોલ્યા છો.
હમ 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 હમ
એટલે તમે એની માફી માંગી લ્યો, મારી નથી માંગવી ભાઈ.
હમ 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 બરાબર.
હા,
તો હું એ જ કહું છું.
એની માફી માંગો કે સમાજ દલિત સમાજની બેનો દીકરીઓ માઓ વિશે જે બોલાણું એની માફી માંગો. મારી માફી નથી માંગવાની ભાઈ.
હમ હા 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 બરાબર. એટલે મેં કીધી માફી તો માંગી લઈએ આપણે, બરાબર. એ સમાજની માફી માંગવી ઓલું ખોટું નથી કાંઈ, કેમ કે આપણે સમાજને બોલાવે છે ને આપણે સમાજે કાંઈ મારું બગાડ્યું નથી, બરાબર.
હમ હમ હમ
હા, એટલે હું કહું છું એ તો એ યુટ્યુબમાં નાખવો છે ઓડિયો, બરાબર. હું ઓડિયો મૂકું તમને.
હમ
હમ એ તમે એમાં તમારી યુટ્યુબમાં નાખો
ઓડિયો નહીં, વિડીયો બનાવીને જ મોકલી દો. એટલે અમે તમને જોયું હોત ને કે તમે આવા હેન્ડસમ અને માથાભારે માણસ કોણ છો.
વિડીયો. નહીં, હું ઓડિયો મૂકું છું, બીજું કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં, મોકલો.
ને તમે ઓડિયો રે હું મૂકું તમને, ઓડિયો તમે એમાં ચડાવી દો.
હા, પણ ખાસ તમને હજી કહું છું.
ને જે મારું મારું એક વાત સાંભળો તો તમે લાસ્ટ, મારે કોઈ સમાજથી લેવા દેવા નતો.
હમ
ને તમે જો આજે રેકોર્ડિંગ એક હટાવી લો ને તો વધારે સારું.
હમ
પાછળનું રાખો, આગળ વાળું હટાવી નાખો ને કાપી તો વધારે.
એકે રેકોર્ડિંગ તો એકે નહીં હટે.
બીજું એનું કારણ શું છે ખબર છે? બીજું કારણ કાંઈ નથી, મતલબ હજી કોઈ વ્યક્તિને ખબર ન હોય ને કે આને ભાઈ ઓલો માફી વાળો વિડીયો, માફી વાળો ઓડિયો મૂક્યો છે.
હમ ના ના, એ તો એ હું મૂકીશ એટલે લોકો એ જોયે એટલે ખબર પડશે જ.
હા હા, બીજું કાંઈ નહીં.
હા,
એનું કારણ એ કે આ જો જાહે ને પાછું એમ કે વરીને કોઈ બીજા ફોન ના કરે, બાકી કાંઈ નથી.
એટલે હજી હું તમને કહી દઉં કે જો એ વસ્તુ તો હવે કાંઈ મૂકી દીધી છે, હટશે નહીં.
હમ
તમે માફી માંગતો ઓડિયો જે મને મોકલો ને એમાં તમારે માફી મારા સમાજની બેનો દીકરીની માઓની માંગવાની છે.
હમ હા
એ માફી માંગીને મને મોકલી દો.
હા
હા.
હા બરાબર. હું એમાં મૂકું છું એટલું. જો મારી વાત સાંભળજો કે ભાઈ જે વસંત ચાવડાથી મારી વાત થઈ હતી, બરાબર.
હમ હમ
વસંતભાઈ ચાવડા જે વાત થઈ હતી એ રેકોર્ડિંગમાં જે મેં દલિત સમાજના દલિત સમાજના જે મેં ગારું બોલી,
હમ હમ
બરાબર, નથી બોલવું એની જે શબ્દ બોલાઈ ગયા એની હું માફી માંગુ છું, બરાબર.
હા, એની માંગુ છું. દલિત સમાજની માઓ બહેનો વિશે મારે જે બોલવાનું છે એની માફી માંગુ છું.
હા હા, દલિત સમાજમાં આમાં કોઈ ઓલું શું કહેવાય લાકડી દુભાણી એમને બધાનું દિલથી માફી માંગુ છું, બરાબર.
લાગણી તો બધીની દુભાણી છે, બરાબર.
હા ના બોલાય, મેં સવારે સાંભળ્યું ને મને એવું લાગ્યું કે બે ચાર સવાલ બહુ ખોટા બોલાઈ ગયા.
હમ.
હમ.